હા, છઠ્ઠો ઈંડોમાં ડૂલો વાળે પૂર્યો, ભેંસોનો ચાર પૂરો કર્યો છે. મારી હારી ઊભી ને ઊભી ભેંસો રહી, કેટલું ખોય છે ભલા. એક તો ચારો ખૂટવાય છે અને કંટાળ્યા છે એ દિવસ, અને કોઈ મજૂરે નહીં. મારો હારો અત્યારે આવતો ચોમાસામાં. આવો વિજાજી, આવો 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 આવો.
હું કરો છો બળદેવ કાકા?
શાંતિ.
હા, હોય ખેતરમાં જોવા જઉં છું.
ચમ કાળ ઝાડ થઈને ફરો છો?
પેલા મંગાઈ વન મોકલ્યા છે હવારે એક મજૂર લઈને, તે જોવું વાળું શું કરે છે.
ચાણી મજૂર રાખ્યો કાલ?
મજૂર તો બે ત્રણ દાડા થઈ ગયા, રોજ આવે છે.
હે, દારૂ જ નહીં સારું
દારૂડિયો નહીં યાર, સીધે સાદો.
ના હોય તો એકાદ મજૂર મારે ગોઠવો.
ના ના, ઉપારમાં પૈસા લઈ જાય, કોમ તો સારું કરે છે રે.
જોજો, ઉપાડ બધા ના આવતા જમાનામાં.
ના ના, હોર હોર રૂપિયા ચાલવાના.
હા, ને કે મારે મારે એક દારૂ આવ્યું છે તો પૈસા લઈને ગયો ગયો, વળી પાછું જ નહીં આવ્યું મારો હારું.
હવ મજૂર તો તમારે જોડતો હોય તો કે. હા, તો એવા હોય છે ઘણા, ધ્યાન રાખવાની, બરોબર?
પણ એવો આપણો તો પહેરીને નીકળ્યા છીએ.
વાત સાચી, તમારે આપવું હોય તો હેડો હંગાતે.
ના, હું બેહું તો થાક્યો પાક્યો છું ને.
અરે હેડો હેડો, જોઈએ વાર જેવું કોમ છે એનું.
ના ના, થાક્યો છું. એ તમે જોઈ ના આવો પછી મને કહેજો, હું પછી આવું.
અરે તમે જોવો તો ખરા, મસ્ત.
તમે આજે જોયું એનું કોમ જોવો, પછી કાલે હું આવું, પછી હું વાયરા રહીને દેખરેખ રાખું છું.
હા બરોબર, એ મંગાઈ વાર હું તપાસ કરું વારું કેટલું કોમ કર્યું, હું કરું છે જોતો આવું હું.
આ મારા ગાયો પાસે પાણી પાણી પાઉં.
એ વાઢવાનું ને હા ના ને બધું કોમ ખાસ્યું ખેતરમાં છે, બરોબર? એટલે તપાસ કરું વારું શું કરું છે એ રે.
હવે મારા ગાયો માટે જ જોવે છે ચાર વાટે એવું.
હા, તો એક માણસ કરી આલું તમને હો.
હા હા, હવે કોઈ દારૂડિયો તો નોમ નહીં, દારૂડિયો જુગારીયો એવો નહીં જોતો.
દારૂડિયા ના જોવો આપડે, દારૂડિયો નોમથી ના જોવો, બસ આપડે સીધે સાધો જ માણસ લાવવાનો. હું જોતો આવું ખેતરમાં હો.
હા, જોતા આવો.
આવું નહીં તમારે હંગાતે?
ના ના ના, હું બે અરે હવારોનું થાક્યો છે, એટલામાં ડૂલ પૂર્યાના જાનવરોનો ચાર પૂરો કરી હાલ બેસીશ છે એમાં.
હેડો, થોડો ટાઈમ કાઢીને આવીએ. બરોબર, હા આરામ કરો તાર, હું જાઉં.
થોડો થોડો આડો પડો.
બરોબર, હાર હેડો.
હા, જી આવો.
મારા કાકાએ માણસ મૂક્યો હ મજૂરી કરવા ને મને મૂક્યો હ, પણ પેલો તો દેખાતો જ નહીં. આવે ને જતો રહે, નજર પડતો જ નહીં. ને કોમ કરે તો ને આવે ને પછી જતો રહે. ને ચોકથી આવે ને તો પીવા જ માંડ્યો હમણાંનો તો.
मुझे पीने का शौक नहीं, पीता हूँ गम भुलाने को। તેરે બાબા ના મેલો.
બોલો, આજે પીને આયા? આ ચકલો ડોના ખાવા મળે આજે?
ચા તો રોજ પીએ.
એટલે મારા કાકાને ખબર નહીં ને કે આજે તારા તને ઘેરે નહીં મૂકે. જો ગાય બૂમે બૂમ પાડે.
કાકો તો ગધેડ લાયો.
હે જો ગદેલું એ માગે મારા જોડી.
કાકાને શું ખબર મિલકત ચાલે.
કાકાને ખબર પડે ને ખાલી તો તારા બધો દારૂ કાઢી દે હાજી.
કાકાને ખબર નહીં પડે જાય પણ આપણને ના
ચમ લે ઊભો થાય હે, દાંતી લઈ લે, ખેતરમાં જઈએ હેડ.
એ તું જા, હું આવું.
લે હેડ, પેલો મારા કાકો આવશે હો.
હવે કાકાને આવતા આવતા હું આવું, તું બો કા કકરાટ કોણ કરે?
જો આ ગાયો ને બધી બૂમે બૂમ પાડે. લે હેડ ઊભો થા, ચારો નાખવાનો હે ને.
એ ગાયોના ઘાત લેતો જતા કર.
A few minutes later.
મસ્ત સોયલો.
ઊભો થા,
અલે ઊભું તો થવું પણ ચો થવાય?
કાકાનો ફોન આવ્યો, જો આ આગળ નહીં રે આજે.
અલે
એ આ ચાર પાંચ દાન ખેતરમાં નહીં આયા આજે થોડો.
અરે પણ
ઊભો થા, લે હું દાંતરી લેતા આવું.
એક કોમ કર, એક વસ્તુ લે જા.
એ મંગા શું કરો છો હોય?
આ સો રૂપિયા, આ તમે સો રૂપિયા પીને ઊંઘી ગયો હોય,
અલ્યા આ મજૂર આવું કરવા મોકલ્યો અમે તને?
ઊભો જ નહીં થતો. તમારે ફોન
એ
અરે કકરાટ કરે ને ભાઈ,
કરે તો એ
એ ભાઈ ઉભો થા ને ધોકો મેલો.
ઊભો થા ભાઈ.
ઉધા હેડ વાઢવાનું કર.
કોણ
મને બોલે હે, જો મને બોલાવવા આયા હે.
તું એ મંગા શું કરે? મંગા તું એ શું કરે?
લે ઊભો થા.
આ તો તમે રોજ આયલા તો ધંધા નહીં કરતા હોય આઈને.
આ ચાર પાંચ દાન તમે ખેતરમાં નહીં આયા, આ પી પીને ઊંઘી જ જાય હોય રોજ.
લે ભાઈ ઉભો થા, ઉભો થા, હેડ વાઢવાનું કર ને, એક ધોકો આલે ઉભા મારો તો.
કાલે પીધો?
હેડ હેડ ઉભો થા, ઉભો થા હેડ.
લેડો ઊભા થો, હું ઊંઘે ને ઊંઘેરો હોય યાર, પી પીને આવે.
અલ્યા મંગા જોડે તું આ શીખવાડતો તો નહીં કશું.
ના ના, મારે એવું લેવા શીખવાડ પર જો હજી તો યાર
આ રોજ સો રૂપિયા લઈ જાય મારા જોઈ પાંચ પછી તું હાલતો તો નહીં ને.
ઓખે લાલ ગુમ કરી નાખીએ જો ખાલી.
લે તું જા મંગા જા, વાટતો થાય. એનું તો ઠેકવાડું કેવું છે તુજે. જા રે દાંતેરું પડ્યું
હા
ધમકાવ નહીં ને.
છે એટલે ધમકાવાનું નહીં.
હા,
તને મજૂરી હું આલું કઈ આલા?
એ મારો શેઠ છે,
આ રે મંગો તારો શેઠ છે.
આ મારો ભાઈબંધ છે.
હમ
અરે મંગા આ તારા કોમ ના કરવું પડે એમાં પછી હાલતો તો નહીં તું.
ના ના, મારે એવું લેવા હાલવા પડે.
મને એવું લાગે આ ચેમ તારું ઉપરારું લે હતા.
લેડો હું જાઉં.
એને
હાર તું વાટતો તા હેડ.
હા હેડો.
એને તો મને પિતા શીખવાડે.
લે રે ઉભો થા, ઉભો થા, મંગાનું નામ ખોટું પેલું કર્યા વગર.
તે ઊભો કોણ કરશે?
લે હેડ ઉભો થા, તો તારું ઠેકવાડું નહીં તો શું કરવા મજૂરી લઈ જઈને પછી પેલું કર.
તે હું કરું વસ્તુ હારી જ.
લે ઉઠ ઉઠ હેડ, તું ઘેર જા, તારું કોમ નહીં જા.
હા હા, પકડો હાથ. હું કીધો તાર
આ તારા આ ઠેકવાડા જો ને, આ રોજ સો રૂપિયા લઈને આવ્યો ધંધા કરવા કોઈ બીજું કર.
આ આ લે ચલો ખેતર વાટવાનો.
લે રે હેડ એ મંગો પહોંચ્યો પોક.
હા, આ ખલકું બલકું જો રસ્તામાં
હેડે સીધો હેડ, નકર એક ધોકા ભૂઈ પડે હમણાં. બધા
ઓ ઓ
હેડો સીધો હેડ. અરે મંગા શું કરે છે તું?
આ ચાર નાખું, તમે મોકલે મને ખેતરમાં.
આ તો ચાર નાખવા મોકલે પણ આવા મજૂર હવે બંધ કરી દો. આવા આવા મજૂર નહીં લાવવાના. રોજ સો સો રૂપિયાનો આવી રીતના પી પીને આવે પડ્યા રહે એવું કરે.
તમે આલ દો ને સો રૂપિયા.
એ સો રૂપિયા માગે છે, હું તો કીધું મજૂરી કરે ખેતરમાં, હું તો જોવાય નહીં આવ્યો.
બધું બધું મળવા દે. ભરતીઓ હારો લાયા હો.
જો
પણ જો નહીં ને ગાય છે જો મંગા આ માણસ જો આ નહીં આ ઉભા આપડા એક ધોકો મેલો ને, આ આવા આવા પીધેલા માણસો શું કરવાના હોય?
શું કે હા બધે
કાલ તો
હવે હાચવીનો ને અને ઘર ભેગો કર તું.
કે ગાય ને લે દાંતે લઈને હે ને મજૂરી કરવા.
આ આ આ હું ગાય દોઈ લઉં.
જા યાર વાટવા જા.
અલે તારાથી ના ડોવાય, તું તો ફૂલ થઈ ગયો હ.
એટલે ગાય દોવા તો
લે હેડ, આ પગ તારા લમ ટકાવ હોય જમીન ઉપર.
પણ હું શું કરવું તાર?
તારે વાઢવાનું હોય તો વાઢવા બે જા હેડ.
તાન લે
હા, લાવ દાતેરી
દાંતેરી પડી એ કર્યો આવ કર હાલ્યા
લે
ફોર્ટી લઈ લે પર.
ખોટી લે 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 હેલ લેજો હેલ.
ફોટી લઈ લે અને વાઢવા મળે હેડ. મંગા ઘેર મૂક.
તો હા,
અલે મંગા, તું આ વાને લઈને આય તો ઘેર ભેગો કર અને ફટાફટ આવો હેડો.
હમ
હું જઉં આગળ, કેટલું વાઢ્યું જોવું.
લે હેડો. હા લે હેડો આવો.
જવા દે આપણે પીજી
હજી પીવાની આગળ જે હા દેખાયા હમણાં તાર પીવાનું કાઢી દે આજે તો.
અરે મંગા, આ ખેતરમાં આ જો આ વાઢ્યું ના મંગા, એ બધું વાઢી કાઢો હેડો. બીજું આ ઉભું રહ્યું, ફટાફટ હેડો.
હમ લે હેડો
મંગા બતાડી ને અને વાઢી દો.
લે.
ચયું
આ રહ્યું ને, આ નહીં દેખાતો મંગાઈ કેટલું વાઢ્યું.
હમ
તે કમ્પ્લીટ તો વાઢેલો
હા
હા તે તારા ભાગનું તું વાઢ હેડ.
મારે તે હું તો
બાકી હે તારું.
હેડો
વાઢી દઈએ એમાં કેટલો ખેતર વાઢી નાખ્યો.
હાર હેડો
હારો હારો હા
લે
હાર હેડો, હું ચા બા લેતો આવું,
હમ
હા હા, તો ફટા ફટાફટ આવ.
કઈ વાઢો હેડો. હો જો હેડો.
લે, એ આ શેઠો ચડાજી મને.
લે સીધો ને ચાલ એકદમ વાત છે આનું આર્યો
આ તું જો તો ઉડાડી મેલું બધું.
One hour later.
ભાઈ બંધ કરી નાખી ના હંગાત પીવે એ રહ્યો ને વધાવો મને બોલો તાન એ ઉભો સોયલા જો ખાલી.
અરે આ તો કોઈ શાળા નહીં હો. પેલો એ વાઢવા ગયો તે ચોરનો ગયો હોય થયો. સારું પીવા જવું તું સારું, હું એકલો હોય શું કરું?
ભાઈ પેલી ગાય કની છે?
કઈ
પેલી રહી ને?
પેલી લાલ કલરની હે
ઓ એ જ એ જ.
આપણી
હા એટલે વેચવાની છે
તે કઈ લેવી?
મારે યાર બીજું કોઈ લે પાસે કોઈ દેખાય છે તમને બીજું કોઈ આગળ પાછળ?
તમે લેવા લાગતા નહીં.
હા અરે એક વખત યાર ભાવ તો કર. હું યાર તું એ ભલા બી
રૂપિયા પચીસ હજાર લેવાના.
ના ભાઈ ના, પછી તો ના મળે. એ કોમ કર, વીસ હજાર હું તો આલું અને કહેતો હોય તો વીસ હજાર હું તૈયાર થતો તને બોનું આલ દઉં.
વાવ, બોણું બોણું આપણે એવો વેપાર કરતા નહીં ભાઈ.
ના તો બોલે તાર ફટાફટ.
તમારે તમારે લેવી છે
હા હા લેવાની છે એટલે તો આવ્યો છું ફાઇનલી.
ફાઇનલ? અરે લે એક કામ કરો, વીસ હજાર રૂપિયા રોકડા પડ્યા,
હા હા
રોકડા લો ને ભરી જાઓ. લે
ચાલો તો હાચવીને હાચવીને. હા ઠેકો ને એ તમારે તો.
અલે આ તો મારે યાર પગ તકલીફ હોય યાર.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
જોઈ લો આ ગાય બરોબર, જોઈ લેજો કમ્પ્લીટ.
હા ગાય તો સારી છે.
જો શેકરો, એના કોન, એની પૂંછડી, એના ટોટિયા બધું રેડી હોય બરોબર.
ના ના બરોબર. હા હમ હા અને ટંકે દૂધ કેટલું હાલે છે?
ખાલી અરે દૂધ દૂધની વાત ના કરશો, પાંચ લીટર દૂધ આવે.
ટંકે પાંચ લીટર તો બરોબર.
હા, એટલે ખાલી શીલો રવા દેજો અને ગાય છોડીને લઈને નીકળવાનું કરો પૈસા
હા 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 બરોબર. લ્યો
અને ફટફટ નીકળો, કોઈ જવાબદારી નહીં.
ફટફટ કે હેલી મજા.
લે
તો કોમ થઈ ગયું. ગમે ત્યાં મેરા ફોફો મારા આપણે તો વાંધો જ નહીં. આમ લગી વાર ઊંઘું કે ના ઊંઘું, કારું પૈસા આયા હે ના હોય તો જી આવું, પછી આવીને ઊંઘું. મેરા ગમે તે શેઠ ફરે ભાઈ બંને મારો રખડતો હું હું થોડી વાર રહીને જાઉં.
અલે મંગા, ચો જો પેલો મજૂર ચો જો, લે હેડ, ચા લઈને આવ્યો હેડ, ઓવો હેડ. અલે આને પેલી ગાય દેખાતી નહીં તો જઈ લે, હું ફરતી છે વધેલી હતી ને હમણાં તો
ઈકન ચોકા શહેર
દેખાતી નહીં, તને દેખાય જો.
નહીં ઈકન તો
હા લે હેડ, જોઈએ હેડ, ચો જઈ હેડ જે ફટાફટ.
હેડો.
એ નહીં દેખાતો કે ગાય નહીં દેખાતી, કોઈ લઈને તો નહીં જતું રહ્યો.
આ મજૂર ઊંઘ્યો હોય લ્યો.
અલે પણ મજૂર દેખાય, ગાય નહીં દેખાતી ને.
ગાય સૂતી જી તો નહીં ને?
અલે એ આ ગાયને જોઈ હતી છૂટેલી જોઈ
પૂછવાય ના.
હમ
તી વેકી વેકી તો નહીં મારી ને, ગાય ચો કાઢી તો નહીં મૂકી ને.
થઈ ગઈ.
આ ચાર વાઢવી પડે તો ગાય ચો જાય?
હમણાં ચાર નાખીને જો હું
અરે ચોક જઈએ છે, છૂટી જઈએ છે.
અરે હું છૂટી જાય છે, આ ગાય નહીં દેખાતી, શિખર ચે બાજુ જાય છે હું ખબર પડે.
તો મારે તો બધું તો શું ધ્યાન રાખવાનું.
લે લે મંગા, ધોકો અને ગાયની નજર કર ચે બાજુ છે, જોતો આ એ બાજુ ચો જઈ હોય તો.
લે હું ઓટો મારીને આવું હોય બરો હોય તો એનું ખેલ રાખો, હું આવું હેડો.
લે હવે ઘેર આય તું, હવે જવાનું કર ઘેર હેડ, અને કાલથી આવતો નહીં પછી હોય.
આવો નીકળો, ગામમાં આવો. હા, કમ્પ્લીટ આવી જઈએ ટાઈમ સર.